હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કે આપણી આંખોના નીચે જે કાળા Kundala થાય છે એ કઈ રીતે દૂર કરીશું. એ ઘરેલું ઉપચાર આપણે જોઈ લઈએ, જેનાથી તમે આંખોની નીચેના જે કાળો પડી ગયેલો ભાગ હોય છે એ કઈ રીતે દૂર કરશું. તો મિત્રો, સૌપ્રથમ કહી દઉં કે તમને આ વિડીયો જો પસંદ આવે તો જ્યારે તમે વિડીયો જુઓ છો ત્યારે નીચે સબસ્ક્રાઈબ બટન હશે નાનું, એના ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમને તમારા ઈમેલ આઈડી ઉપર નવી અપડેટ મળતી રહેશે અને જાણકારી પણ મળતી રહેશે. તો આપણે જોઈએ છીએ કે Kundala કઈ રીતે દૂર કરશું. એક બટાકાને છીણીને તેનો જ્યુસ કાઢી લો, તેને કોટનથી ડાર્ક સર્કલ પર લગાવો. દસ પંદર મિનિટ બાદ ધોઈ લો. દિવસમાં બે વાર આ ઉપાય કરવો. મિત્રો, બે વાર તમે આ ઉપાય કરશો બતાવેલો તો તમને રિઝલ્ટ મળવાનું શરૂ થઈ જશે. નેક્સ્ટ જોઈએ બદામનું તેલ. રાતે સૂતા પહેલા થોડું બદામ તેલ લઈ આંખોની નીચે લગાવી લો. સવારે પાણીથી ધોઈ નાખો. નેક્સ્ટ ઉપાય જોઈએ ગુલાબજળ. કોટનથી ગુલાબજળ ડાર્ક સર્કલ પર લગાવો, એટલે કે આંખોની નીચે જે ડાર્ક કલર થઈ ગયો હોય એની ત્યાં લગાવો. પાંચ મિનિટ બાદ ધોઈ લો. દિવસમાં ત્રણ ચાર વાર આ ઉપાય કરો. નેક્સ્ટ જોઈએ કાકડી અને લીંબુ વિશે. એક કાકડીની પેસ્ટ અને તેમાં એક લીંબુનો રસ મિક્સ કરી પેસ્ટ બનાવી લો. આને કોટનથી ડાર્ક સર્કલ પર લગાવો. પંદર મિનિટ બાદ ધોઈ નાખો. તો મિત્રો, આ પ્રમાણે તમે આનો ઉપાય કરી શકો છો. બીજું જોઈએ ટામેટા અને લીંબુ. એક એક ચમચી ટામેટાનો રસ અને લીંબુનો રસ મિક્સ કરી ડાર્ક સર્કલ પર લગાવો. દસ મિનિટ બાદ ધોઈ નાખો. નેક્સ્ટ જોઈએ લીંબુ. રેગ્યુલર એક લીંબુના રસને ડાર્ક સર્કલ પર લગાવો. દસ મિનિટ બાદ ધોઈ નાખવાનું મિત્રો, એટલે તમને ફરક પડવા લાગશે. બીજું ટી બેગ. બે ટી બેગ્સને ફ્રીજમાં અડધા કલાક માટે મૂકી દો. પછી તેને કાઢી દસ મિનિટ ડાર્ક સર્કલ પર રાખો. પછી પાણીથી ધોઈ નાખો.
નારિયેલ તેલ. નારિયેલ તેલથી આંખોની નીચે મસાજ કરો, પાંચ મિનિટ બાદ ધોઈ લો. આવું દિવસમાં ત્રણ વાર કરો. તો મિત્રો, આ ઉપાય ત્રણ વાર કરવાનો છે, બરાબર. નારંગી વિશે જોઈએ. એક નારંગીની છાલને સૂકવી તેનો પાવડર બનાવી લો. તેમાં એક એક ચમચી દહીં અને લીંબુનો રસ મિક્સ કરી લગાવો. દસ મિનિટ બાદ ધોઈ નાખો. ફુદીના વિશે જોઈએ. ફુદીનાના દસ બાર પાનની પેસ્ટ બનાવી તેમાં એક ચમચી લીંબુનો રસ મિક્સ કરો. પછી ડાર્ક સર્કલ પર લગાવો. દસ મિનિટ બાદ ધોઈ નાખો. મેથી દાણા જોઈએ. બે ચમચી મેથીના દાણાને ત્રણ ચાર કલાક પાણીમાં પલાળી તેની પેસ્ટ બનાવી લો. પછી તેમાં અડધી ચમચી હળદર અને એક ચમચી દૂધ મિક્સ કરી લગાવો. દસ મિનિટ બાદ ધોઈ નાખો. ડુંગળી અને લસણ વિશે જોઈએ. એક એક ચમચી ડુંગળી અને લસણનો રસ મિક્સ કરી ડાર્ક સર્કલ પર લગાવો. દસ મિનિટ બાદ ધોઈ નાખો. તો મિત્રો, આ હતા આંખોની નીચે Kundala જે થાય છે કાળા કલરના, એને દૂર કરવાના ઉપાયો. તો મિત્રો, આમાંથી તમને જે સરળ લાગે એ ઉપાય કરજો, બધા સાથે કરવાની જરૂર નહીં, ગમે તે એક જ ઉપાય કરજો. તો મિત્રો, આ વિડિયો તમને જરૂરથી પસંદ આવ્યો છે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઈક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી અપડેટ આ પ્રમાણે મળતી રહેશે, જે તમારા જીવન જરૂરિયાતમાં કામ લાગશે. તો મિત્રો, વિડિયો શેર કરો જેથી બીજા મિત્રોને પણ કામ લાગે. તો ફરીથી નવી અપડેટ સાથે મળીશું. Thank you.